નમસ્કાર દર્શક મિત્રો, ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં ને? આજે તારીખ 19/12/2024. મગફળી, કપાસ તેમજ જીરું અનેક જણસીઓની આવક તો છે જ હળવદ માર્કેટિંગ યાર્ડમાં, પરંતુ આપણે કપાસના અને એવરેજ મગફળીની આવક વધારે હોય છે. ત્યારે ફરી આપણે કપાસના શેડમાંથી, એટલે કે બહાર જે ખુલ્લા પટમાં હરાજી થાય છે તેની લાઈવ હરાજી બતાવવાનો પ્રયત્ન કરીશું. કપાસની વાત કરવામાં આવે તો આશરે 15,000 મણ દરરોજની આવક છે. મગફળીની પણ આશરે 10થી 15 હજાર મણની એવરેજ આવક છે અને એવરેજ બજાર ભાવ છે ને સ્ટેબલ છે. પરંતુ આપણે જોઈએ બજાર ભાવની શું છે સ્થિતિ અને લાઈવ આપણે એ પણ જાણીએ સાથે સાથે બજાર ભાવને લઈને શું છે સ્થિતિ. તમામ દર્શક મિત્રો જોડાય છે એ.
મોડા આયા તો.
મોડા મોડા.
એટલે આ લાઈનમાં લેતા લેતા આમાં થઈ ગયા.
1325, 1325, 26, 30, 35, 40, 42, 45, 50, 52, 55, 58, 60, 65, 68, 70, 72, 72, 73, 74, 76, 78, 80, 82, 84, 86, 88, 90, 92, 94, 96, 98, 99, 14, 14, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9, 9માં ભાઈ પીબી. 1250,
અરે સંજિયા.
1250.
કેમ જે છે યાર, હે ઈ હે.
હા, 1250 લખાઈ નાખો.
1250 આગળ ચાલો ભાઈ.
અરે સંજિયા.
ઘરે લખજો માવાલાલમાં હો.
લેખ વાંધો નહીં, 12 એક.
કેટલા કેટલા?
1251માં સેલા.
અહીંયા ઉતારો, હાલો.
1350, 1350.
1350 ખરા તમ તારે.
51, 51 આગળ. 1351 કાંતિલાલ. 52, 55, 58, 60, 65, 68, 70, 72, 75. 81, 82, 84, 84, 84 કાંતિ માવજીલાલ. 1350, 1350, 1350. આ લઈ લે, લઈ લે. આ એક લઈ. 51, 52, 54, 56, 58, 60, 62, 62, 1362.
કાંતિ તારું છે.
મારું હે?
હા.
63, 64, 65, 66, 68, 70, 72, 72 આગળ કાંતિ. 73, 74, 75, 76, 78, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 14. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17. 17માં ભાઈ પીબી.
1300, 1300 ના 14.
આ આપી દીધું, શું થયું માવાલાલ?
ના ના, આ તો
બાકી 1200 રૂપિયા.
1250, 50.
1250 દીના.
એક મારામાં લખ નાખો, હાલો.
51.
51.
હા, આવી ગયો.
51, 52, 55, 58, 60, 65, 70, 70, 70માં પૈસા.
1270.
તારે પૂરી જ થઈ ગઈ હે ને ઓલી?
ચલો ભાઈ, આ કોનામાં?
બે.
અરે 30 50 પૈસાના ભાવ છે.
હવે 40 45 ભાઈ, હવે સુપર હો ભાઈ.
1350.
લખજે બીએન નું 1386 મળ.
1386 કીધા.
લખે પીબી.
હાલો અરુણસિંહ.
હા, 1350 ખરા તમ તારે. ઓલો સો.
એ 1400 રૂપિયા.
1400.
1386.
હા ગોગી, હવે તું બી હારું હો.
1400 આગળ હોય તો બોલો ભાઈ.
એક કઈ.
એક.
માવજી હોય તો પાંચ.
5.
ભૂલા પડી જઈશ. 6 કઈ.
6.
માવજી હોય તો 8.
8.
આવો.
હાલો.
આવો આવો.
9 કઈ.
9.
દસ કરાવી લખી.
10 10 માવજીલાલ 10.
તમારું રજવાડું હતું એટલે.
આવો આવો.
10 આગળ હોય તો બોલો.
એ દિવા ગોઠીને તો.
10માં ભાઈ.
11 કઈ.
11. 11માં ભાઈ માવજીલાલ.
એ હોય 11 કરીને લઈ.
1350.
હા.
હે, 1411 ભાઈ. 12 ભાઈ, 14 12 25 26 31 32 33 34 35 36 38 36. 36માં ભાઈ ગઢવી.
કઈ નથી બોલાયું. એ તું લખત ને કહેતો તો એ મારામાં આવ્યા.
એ કૃપા કૃપા.
લખવાનું હે.
કાલનું નથી.
1300.
આપણે શરત હાલો, સીસીટીવી ચેક કરી મફત લઈ જઈએ.
1300 ચાલો ભાઈ, આ બાકી છે ને. 1300 ભાઈ.
હાલો.
1300.
ખોટું ગરું ન થાય.
1300 આગળ હોય તો બોલો ભાઈ. પાકા 1300. 1.
હાલો હરીફ કરો.
2 3 4 5 6 8 8 સેલા. આ બાકી છે ગેરી. 1300.
બાકી પાકા ફોન આવે.
1300. 1300 આગળ ભાઈ અરુણસિંહ.
બાપુના પાકા છે.
1300માં ભાઈ સેલા.
હાલવાનું જ ન હોય કોઈ દી, હાલવાનું હોય કોઈ દી.
નાણાં દઈ દેવો મારે તો.
લખો આરુષીમાં. હા, 13માં.
આ ગૌતમમાં હાલો.
51, 55, 60, 65, 75, 76, 78, 80, 82, 83, 84, 85, 86, 87, 90, 92, 93, 94, 95, 1400.
13.
1.
એ તો પીબી છે એટલે બોલી કે ગૌતમભાઈ.
પીબી નો 11 ગૌતમ એક 13 વાળું લઈ લઈશ હવે.
11. 12 ભાઈ 12. 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 30. 30માં ભાઈ ML.
હે ગોકુળ મેંગો કંપા.
એ બાકી છે એ લાઈન. 1350.
1350.
1350 આગળ ચાલો ભાઈ. 51, 52, 54, 55, 56, 58, 60, 62, 65, 68, 70, 72, 72, 13 72.
73 કે હા, લખાઈ દે.
73 ના પાડજો લાલભાઈ. 74, 75, 76, 78, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 96, 97, 98, 99, 1400, 1400. 1.
પીબી પૂછજો.
1 ભાઈ ગઢવી.
આમ આવો તારો હાલો.
1300 રૂપિયા, 1300.
એ લખનભાઈ
90 રૂપિયા તાર લખો જ ભાઈ.
હાલો બાપુ.
એ કાપીને વેચું પછી સમજો ને એમાં.
હજી કાલે કાપી જ વેચવાનો વારો આવે.
એટલે તો કહું 14 લખો ઈ બે.
1300 ભાઈ દિનેશ. 1300 પાકા. તારું ને 1, 2, 5, 8, 10. એ આ પાડે તો મારે ના પડાય. 10માં ભાઈ સેલાફ.
નીચે આવી ગયો. અમારામાં મહારાષ્ટ્રથી જાજુ આવે.
1350.
હાલો શક્તિ કૃપા, હાલો ભાઈ આવી જાઓ.
1350. 1300.
1300 ખરા.
1300 આગળ.
હાલો પીબી, હાલો. હાલો
1325 કે
25, 26, 28, 30, 32, 35, 40, 42, 45, 48, 48.
26.
50.
50.
આપો એમને.
50માં ભાઈ રાણા.
1350.
મોડા આયા એકદમ ટાઈટના.
ના ના, મોડા નહીં, એટલું જ. એટલે મિત્રો, એવરેજ બજાર આ રીતે હોય છે, દરરોજની જેમ જ બજાર સ્ટેબલ છે, થોડું ચડાવ ઉતાર આવતો હોય છે. ખાસ કરીને ખેડૂત મિત્રો પણ ઘણા બધા જોડાય છે. આપણી સાથે બાપા છે અહીંયા, એમની પાસેથી પરિચય મેળવીએ કે આમ જાઓ આમ, કે આપણે એમની પાસે પરિચય મેળવીએ. બાપા, આ બાજુ આવતા રહો, અહીંયા આવતા રહો. શું નામ બાપા તમારું?
મોહનભાઈ લાખાભાઈ.
કયું ગામ?
મેર ઉપર.
મેર ઉપર. શું કપાસ વેચવા આવ્યા? શું લઈને આવ્યા?
હા, કપા, કપા.
આ કેટલીમાં વાર વેચવા આવ્યા? એક વાર, બે વાર, ત્રણ વાર?
ત્રીજી વાર આવ્યા.
ત્રીજી વાર આવ્યા. કેટલા વીઘાનો કપાસ?
10 વીઘાનો હતો.
10 વીઘાનો કપાસ છે. એટલે પહેલી વાર કેટલો વેચો, બીજી વાર, આમ કે મણિકા મુજબ કેટલા કેટલા તમને લાગે?
પહેલાં 39 મણ વેચ્યો હતો, પછી 27 મણ, પછી 27 વેચ્યો, હા, પછી 70 વેચ્યો.
પહેલા 39, પછી 27, પછી 70 વેચો.
અને આ છે 22-23 ગાણી છે.
હા, તો સારો થાય છે એમ તો. એ માપે માપે થઈ ગયો.
માપ માપે થઈ ગયો.
વરસાદ કેવો નડ્યો?
વરસાદ તો નડ્યો ને વધારે થાય ને.
વધારે થાય એમ ને.
હા, વધારે થાય.
અને બધો એવરેજ બજાર કેવું રહ્યું? પહેલા કેવું હતું?
બજાર 1350માં 1400માં ને એવું બધું આવ્યું. 1450 છેલ્લે.
એટલે 1500 નથી આવ્યા.
ના, 1500 નો થાય બધું.
બધું બજાર 1500 નીચે, 1500 થી 1300 હોય છે કોઈ.
1500 નીચે, 1300 હોય છે ને 1400, 1450 હોય છે રહ્યું.
અને વેચો કેટલા ટાઈમમાં? મહિના બે મહિનામાં એવરેજ?
હા, દોઢ મહિનામાં બધું વેચી નાખ્યું.
દોઢ મહિના વેચી નાખ.
હા, હારું હારું નીકળે એમ કાઢતા.
હા હા. અત્યારે શું આવ્યું?
અત્યારે હવે જીરું આવ્યું, જીરું રહી.
જીરું આવ્યું. બોરનું પાણી કે નદીનું પાણી?
બોરનું છે ને કેનાલનું છે, કેનાલ ડેડકો.
ડેમમાંથી આવે, કેનાલમાંથી આવે? એક નંબર, એક નંબર ડેમમાંથી.
હા, એક નંબરમાં જ આવે.
તો કેનાલના પાણીમાં અને બોરના પાણીમાં શું ફેર પડે એમ? માની લો કે આપણે કેનાલથી પઈ
કેનાલમાં સારું જ નીકળે ને થોડુંક, બોલો મોરા પાણી હોય બોરના મોરા હોય.
બોરના મોરા પાણી અને
આમાં થોડોક ફેર પડે, ઉતારામાં વધારો આવે, ઉત્પાદનમાં વધારો થાય.
ઉતારામાં ઉત્પાદનમાં વધારો આવે કેનાલનું પાણી હોય.
હા, વધારો આવે.
એ કેનાલ કેટલા વર્ષથી તમારે અહીંયા તમે જોવો ત્યારથી ક્યારથી ચાલુ છે અંદાજે?
હા, અમારે તો આ હમણાં ડેમ બન્યું મને એ સાંભળે નહીં, પણ ઝાઝા વરાથી પણ આ લેનું થતા જ નાખી છે.
ડેમ બન્યું એ તમને યાદ છે ને? જાજા સમજાઈ ગયું. હવે લાઈનો નાખી
હા, ખાલી આમ પિત્તમાં નથી, આ ઉપર જમીને કેનાલથી.
કેનાલથી લાઈનથી લઈ જાઓ, ધોરિયામાં નથી આવતું,
હા, લેન ના ધોરિયામાં. એટલે આ 2, 3, 5 વર્ષથી ચાલુ કર્યું લેનથી.
લાઈનથી ચાલુ કર્યું. પણ આમ કેનાલ તો વર્ષોથી આવી છે ને.
કેનાલ તો વર્ષોથી 50 વર્ષ ચાલતી હોય.
કેનાલથી તમે કેટલાક સુખી?
હા,
કેનાલથી જૂની કેનાલ રહી એ માનસર આગળ નીકળી ને આમ.
કેનાલમાં તો હા, એમાં તો પહેલાં હવે વાડી હતી 4 એકર, એમાં સારું જ ઉત્પાદન આવતું.
હા હા હા. નહીતર તો આપણે પાણીના મોટરોના રોરિયા હોય ને.
હા હા, ના, એમાં ડેમનું પાણી આવતું હતું.
અત્યારે તમને શું લાગે કે આ કપાનો કેટલો બજાર ભાવ રહેવો જોઈએ અંદાજે? આપણે ખેડૂતને પોહાય કેવી રીતે?
કપાનો તો આપણને ખેડૂને જ 18 2000 હોય તો પોસાય.
2000 હોય તો
હા, દાળિયાની દવાઈ કેટલી મોંઘી.
એવું?
હા, દાળિયાનું નિંદામણ ને બિયારણ ને ખાતર ને આપણું ટ્રેક્ટર ને, અને આપણે મોંઘું જ પડે, પણ એવા બજાર ન આવતા શું કરવાનું?
આમાં દાડિયાનું માન લો તમે, સાચી વાત તમારી, બજારની એ તો આપણે વેચવાનું છે ને, બધા વેચે.
હા, જે બજાર ભાવ હાલતો હોય આવે બીજું. હા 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 હા, એમાં કે આપણું એકનું ન હાલે.
આ તો 15-20 હજાર મણ કપા રોજ વેચાય છે, પણ આપણે એવરેજ બજાર ભાવ હોય તો ખેડૂતને પોહાય ને.
હા
થોડુંક વરસાદે નુકસાન કર્યું,
હા, ઓછામાં ઓછા 1800 તો 2000 તો ભાવ હોવા જ જોઈએ ને મોંઘાઈ પ્રમાણે. અધિકારી 20 વર્ષ પહેલાં 450 550 રૂપિયા હતા.
હા,
અહીંયા સરખામણી કરો તો
એની સરખામણી ખાતર ત્યારે કેટલું હતું ખાતર?
હા, એ ખાતર 1200ની ગોણી, અત્યારે 1400નું ખાતર ડીએપી.
હા,
હવે સરખામણી કરો એટલે આપણે
અને ત્યારે તમે બી લાવતા એ કેટલાનું લાવતા એક કોથળી?
ત્યાં તો બી ઓલા કપાસિયા હાથી વેરવાનું આવતા, એમાં કંઈ નહોતું હોય.
હાથે વેરી દેતા?
હા, 100-150ના મણિકા આવતા બીના.
હા, ત્યારે શું વાવતા પેલા?
આ તો કોથળીઓ મોંઘી નહીં.
માન લો કે પછી ચોમાસામાં
તો એ કપાસ વાવતા, તેથી વરિયાળી નહોતી, જીરા ને કપા ને બાજરો ને એવું બધું, મઠ ને અડદ ને બાજરો.
મઠ ને અડદ ને એવું વાવતા હશો. અને ત્યારે એ ટૂંકમાં ઈ અડદ થાય વરસાદના પાણીના આપણે પાયા વગરના, અત્યારના અડદ થાય એમાં ફેર થતો હોય છે. મઠ ત્યારના ફેર થતો, મગ ત્યારના, બાજરો
ફેર તો પડે ને દવાઈ, એ બધું દેશી ખાણામાં દેશી થતું સારું, મજા આવે ખાવાની. આ થોડુંક મોરું પડી જાય દવાઈઓ છે.
શરીર માટે સારું.
આ દવાઈ નાખો ઉત્પાદન વધારે આવે, પણ અનાજ તો મારું હોય ને.
તમારું શરીર એ સારું છે કાકા. કેટલા વર્ષની ઉંમર થઈ?
70-71 વર્ષ, 54માં જન્મ.
71 વર્ષ થયા. હજી હાલતા વધારે છો ને?
હાલ તો ખરા ને, પણ હવે ટીશન દુખે
ભીષણ દુખે? કારણ કે એવરેજ અત્યારે છે ને તમારી ઉંમરના લોકો, જો કે અમે તમારી ઉંમરના થાઈશું નહીં, પરંતુ આ જે જૂનવાણી ખોરાક છે ને,
ખૂબ હાલ્યા. હા, 54માં સલટી કાઢેલો અને ભણેલો હું એ વખતે ત્રીજી ચોથી, તે વખતે ચોથી પાસ કરેલો.
કેટલું ભણેલા? ઓહો, તો સારું કહેવાય. ત્યારે તો 10મામાં સરકારી નોકરી મળતી મેટ્રિકમાં.
એ ચોથીમાં તો હેમકોની પરીક્ષા આપી, પાસ થઈ ગયા હતા, પણ જીયા નહીં.
હા હા, સમજાઈ ગયું.
આ નોકરી કે શું કરી.
હોમગાર્ડમાં પાસ થઈ જાય અને બાપા ના પાડતા આપણે નોકરી કઈ નથી કરવી.
હા હા હા, એ ગાઢ બકરા જ છાર્યા, પણ ખેતી હમણાં કરી પછી તરી ચારી વરાથી.
હા, ગાઢ બકરા કેટલો ટાઈમ સાયરા
ગાઢ બકરા 20 વરા સુધી, 23 વરાનો થયો ત્યાં સુધી.
હે? અને હવે જોડે નથી રહ્યા ને પેલા જેવા એમ ને?
ના, હવે કંઈ ન મળે, હવે બધું ખેડી ગયું. હવે ખેતી કરી પછી.
ખેતીમાં કેમ રે, સારું રે કે થોડુંક
ના, ખેતીમાં સારું જ છે, રરોય ને સારું છે, મતો નહીં તો.
સમજાઈ ગયું? હાથે હા હા, ઓટા ભાંગો તો નથી સારું.
હા, કંઈ ન મતો ને ધ્યાન ન દો તો કંઈ સારું નથી.
હા,
બધામાં ધ્યાન દો તો સારું છે.
ના ના. અને એવરેજ માન લો કે વરસાદના લીધે તો તમને શું લાગે?
વરસાદમાં આ કપા તરી મણિયો થાય વીઘે.
ઓહો,
અને આ બસો આ કેટલું એવરેજ આવે? 39, 27, 70 ને આ કરતાં 22 ભારી છે, 40-45 મણ થાય.
એટલે માન લો અડધોય નહીં થાય.
અડધો ન થાય ને.
હા, કઈ જાજી નથી.
હા, કટ ચાજી આવે, કટ ચાજી.
સારા માપે વરસાદ થયો હોય તો આપણે,
હા, તો તરી મણીઓ 25 મણીઓ વીઘો આવે.
અને થોડુંક ભાવે ભાંગે છે ને, તમે કીધું એમ.
હા, ભાવે તૂટે ને.
હા હા
આમાં 1600-1700 રૂપિયા આવવા જોઈએ. છેવટ 1500 હોય ને તો સારું કહેવાય ને. 1500 1600 હોય તો વાંધો નહીં.
હા, પણ આ 200 રૂપિયાનો કાપ હોય તો મજૂરી વહી જાય, વીણવાની મજૂરી વહી જાય.
હા, મજૂરી વહી જાય, કપાસિયાની કોથળીનું દવાઈનું કંઈક તો નીકળે ને.
હા,
આ થોડુંક આપણને મોંઘું તો પડે જ છે ને.
તો મિત્રો આ હતા આપણી સાથે મેર ઉપરના બાપા, અને એમને 20 વર્ષ માલઢોર ચરાવ્યા, ત્યારબાદ હજી ખેતી કરે છે અને 71 વર્ષની ઉંમરે કડે ધડે આપણે હળવદ માર્કેટિંગ યાર્ડમાં આપણી સાથે મળ્યા અને આપણે એમની સાથે વાર્તાલાપ કર્યો કે જૂનવાણી સમયથી આજ સુધી, એટલે કે છેલ્લા 5 દાયકામાં, છેલ્લા 50 વર્ષમાં જે એમને જોઈ છે ખેતી અને એમને જોયા છે ઉતાર ચઢાવ, એમને જોયા છે બજાર ભાવ, એમને જોયા છે જે સાચા ખાણીના ખોરાક, અને એ વખતથી આજે જંતુનાશક દવાઓનો ભરડો લીધો છે, એ તમામ વાતો અહીંયા જોવા મળશે. તમે જ્યાં જોતા હોય ત્યાં ત્યાંથી ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામમાં લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરો. આભાર મિત્રો.